ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છે તમને બધાને? સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. તો આજ પાંચ વાગ્યાના ઉઠી ગયા છે ને અત્યારે હવા છ થયા છે. આજ જવાનું છે, અચાનક ટ્રીપ થઈ જવાની, જવાનું છે સાળંગપુર અને બધે થઈ ગયા રેડી. હવે અમુક નથી થયા, એ થાય પછી ભાગી. આપણે પહેલાં જવાનું કાકાને ઘરે ને પછી ત્યાંથી જવાનું છે સાળંગપુર. અત્યારે ગામમાં ચકલાઈ નથી દેખાતા, એટલા વહેલા અમે નીકળી ગયા. જોઈ લ્યો, ચકલાઈ બાજ બની ગયા. બટા જટી બોલી હો વરસાદની, આમ જોઈ લ્યો, કાંઈ દેખાતું નથી. હાય હાય. હાલો તો એક ગાડીમાં થઈ ગયા ટ્રાન્સફર બધે, જોઈ લ્યો.
બોલો કષ્ટભંજન દેવ.
અમે જે હાલો તો નાસ્તાનો બ્રેક પડ્યો છે અને બધા બેહી ગયા છે.
હાલો ગાંઠિયા ખાવાનું, ખમણ આવે.
આવે છે એમને
ગાંઠિયા મરચા
કરો વેતું. હાલો
કઢી હો ભાઈ.
હાલો તો અત્યારે આવી ગયા ભુરખિયા હનુમાન, પછી અહીંથી જવાનું છે સાળંગપુર. હઈ હાલો તે ગઢડા પૂગી ગયા સ્વામિનારાયણ મંદિરે.
ગઢડા સ્વામિનારાયણ મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર,
ઓરિજિનલ આ એમ ને સ્વામી.
સ્વામીના ગઢડા. ભગવાને કીધું હતું કે હું ગઢડા, ગઢડું મારું ને હું ગઢડાનું.
હા હા આવો જ છો.
તમે ઓલા મંદિરે નહીં ગયા હોય, તમે સાળંગપુર એક જ ગયા.
આમ લોકેશન છે જબરું. ઓ હોય, ક્યાં પાડવા છે?
પાછળ ઉભા રહી, ઘોડે આવી ગઈ.
બધું આવી જાય. હાલો આ મૂર્તિ જો પાછળ કેવડી વિશાળ છે હો ભાઈ. ઓહો તે
સામેની મૂર્તિ લઈ લીધી.
એ ભાઈનું નામ કઈ?
એનું નામ છે દાદા ખાચર.
હે.
દાદા ખાચર ગુણાતીતાનંદ સ્વામી મહારાજ અને મહારાજ ઘોડી ઉપર બેઠા હે.
હા હમ
દાદા ખાચર હાર પહેરાવા આવે મહારાજને.
હા
ઓલ વખતે અમે બધાને લીધા હતા, એક એટલે આવતું તે મેં પાંચ પાંચ રૂપિયા વીસ લીધા, વીસ રૂપિયા ચાર લીધા.
મિત્રો, ઘેલા નદીને કાંઠે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે ગઢડા. આ ઘેલા નદી છે, ભગવાન આમાં નાતા ઘેલા નદીમાં.
હમ.
સતીશને આરામ આપ્યો.
હવે અમે બધા આરામ કરી છે.
હવે સતીશ નાકોરા ઢહેડશે, બરોબર?
<laughs> હવે
એમ દાંત કઢાય બસ.
હાલો તે કુંડળ આવી ગઈ. અહીંયા શું છે સતીશ કાકા?
કુંડળ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે સાળંગપુરની બાજુમાં.
હા,
કુંડળ સાળંગપુરથી દસ કિલોમીટર થાય.
કુંડળ.
અને અહીંયા ઘણું બધું જોવાનું છે, પ્રદર્શન છે, ઘણું છે.
હમ અહીંયા બાજુમાં નદી હોતી ને જાય. હાલો આગળ હજી બતાવી.
હા,
અત્યારે તો વરસાદ ફૂલ બાકાજી બોલાવે છે.
જમાવટ કરી છે,
અમે બેહી ગયા છીએ અહીંયા બધાય છાપરા હેઠે.
જમાવટ કરી છે.
હું જઈલા ટાઈટ વહી છે કે નહીં કઈ?
ફૂલ વરસાદ આવે છે.
ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી.
ફૂલ વાકાજી વાપરી
હાથી પલરે ઊભો ઊભો છે,
હાથી પર
હાથી ઊભો રહી ગયો છે.
મંદિર પલ રહે.
મારે યાર બોલ ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી બોલ, ફૂલ બાકાજી કી હો બોલ.
સુંદર સિંહાસન પર રાજાધિરાજ સર્વાવતારી શ્રી હરિ વિરાજે છે.
We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with disaster, disaster. I'm thinking that they're after, they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster.
હાલો, હવે ફાઇનલી અમે સાળંગપુર આવી ગયા છીએ. ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. છતરીઓ લઈને બધાય.
ધોધમાર વરસાદ ચાલુ, વરસાદ સાળંગપુર.
હા,
હનુમાનજી મહારાજની જય, બોલો શ્રી કષ્ટભંજન દેવની જય.
જઈનો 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 ભાઈ જઈ આમ જો તો.
જય. આમ જોઈ લ્યો બધાય છતરીઓ લઈને.
જમાવટ બાકી.
છેલ્લે બાકી દર્શન તો કરવાનું થાય જ
રેનકોટ લેવા પડ્યા,
હા,
છે, ગમે ઈ થાય. જોઈ લ્યો,
રેનકોટ લીધા, છતરીઓ લીધી.
અડધા મારી જેવા નાય છે અને અડધા છતરીઓ લઈને.
હાલો દાદાના દર્શન કરો.
હાલો,
અત્યારે
We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with disaster, disaster. I'm thinking that they're after, they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster.
અત્યારે આવી ગયા સ્વામિનારાયણ મંદિરે.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે આ શાસ્ત્રીજી મહારાજનો ઢોલિયો છે.
હમ
અહીં શાસ્ત્રીજી મહારાજનો ઢોલિયો.
અહીંયા હતો અહીંયા.
પછી આગળ આવશે આ છે પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે ધ્યાન ગમન ગયા ધામમાં ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને આની ઉપર બેહાર્યા હતા અને પાલખી નીકળી હતી.
હમ
આ એ પાલખી છે.
પછી જ્યારે શાસ્ત્રીજી મહારાજ ધ્યાન ગમન થયા ત્યારે આ પાલખીની અંદર શાસ્ત્રીજી મહારાજને બેહાડ્યા હતા. આ ત્યારનું છે. આ શાસ્ત્રીજી મહારાજનો તોલિયો, સામે બધી શાસ્ત્રીજી મહારાજની વસ્તુ છે.
હમ બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
ભગવાન જય.
આ મંદિર રહ્યું ને એ કષ્ટભંજન દેવની હમેજ છે એ મંદિરને, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. હાલો હવે પ્રમુખ સ્વામી મહારાજને જ્યાં અગ્નિ સંસ્કાર આપ્યા હતા એ મંદિર હવે તમને દેખાડીએ અમે તમને, સમાધિ સ્થાન. અહીંયા એમને અગ્નિ સંસ્કાર આપ્યા હતા.
હમ
કરાવો દર્શન બધા.
વાહ, અહીંયા આપ્યા હતા ને ઓલી જડી ઓમાં છે.